એડમિશન ફેર two thousand twenty five અંતર્ગત અમદાવાદમાં ઉચ્ચ શિક્ષણ માટે સુવર્ણ તક. રિપોર્ટર ચિરાગ પાટડિયા, અમદાવાદ.
નમસ્તે, મારું નામ જયદીપ ત્રિવેદી છે. અફેર્સ એક્ઝિબિશન્સ એન્ડ મીડિયા આ વીસમા એડમિશન્સ ફેરના આયોજન કરતા છે. એડમિશન્સ ફેર ભારતના અલગ અલગ બાર શહેરોમાં થાય છે. એડમિશન્સ ફેરનો ઉદ્દેશ્ય એવો છે કે જે ભારતની શ્રેષ્ઠ યુનિવર્સિટીઝ છે, કોલેજીસ છે, જેમાં ગુજરાતની પણ નામાંકિત યુનિવર્સિટીઝ આવી જાય છે અને ગુજરાત બહારની, જેમ કે ચેન્નઈ, હૈદરાબાદ, પુણે, રાઈટ, ચારે ચાર દિશાઓમાંથી, south, north, west, right, east, બધી જગ્યાએથી યુનિવર્સિટીઝ આપણા શહેર અમદાવાદમાં આવી છે. તો આ બધી જ યુનિવર્સિટીઝના admissions team, admission director, admissions head, ઘણી યુનિવર્સિટીઝના રજિસ્ટ્રાર એ પોતે અહીંયા હાજર છે. આ એક્ઝિબિશનનો ઉદ્દેશ્ય એવું છે કે જે બાળકોએ આ વર્ષે બારમા ધોરણની પરીક્ષા આપી અને હમણાં રિઝલ્ટ આવ્યું ગુજરાત બોર્ડનું અને હવે ટૂંક સમયમાં સીબીએસઈનું પણ આવશે, આઈસીએસઈનું પણ આવી ગયું, એ લોકો હવે શું કરશે? તો કોઈને કોઈ યુનિવર્સિટીમાં કે આગળ અંડર ગ્રેજ્યુએટ પ્રોગ્રામ સિલેક્ટ કરે. એટલે એમને એડમિશન્સ ફેરમાં એક જ જગ્યાએ, એક જ છત નીચે એમને ઘણી બધી યુનિવર્સિટીઝના ઓપ્શન મળે. આપ અહીંયા જોઈ શકો છો, પાંત્રીસથી વધારે યુનિવર્સિટીઝ આખા ભારતમાંથી પાર્ટિસિપેટ કરી રહી છે. આ યુનિવર્સિટીઝની ડાયરેક્ટ ઇન્ફોર્મેશન રાઇટ અને રિલેવન્ટ સોર્સિસથી મળે. એટલે યુનિવર્સિટીની પોતાની જ ટીમ અહીંયા બેસે- બેસેલી છે, એમનો સ્ટાફ છે. એટલે યુનિવર્સિટી શું પ્લેસમેન્ટ આપે છે, શું ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, એની ફીસ શું છે, અલગ અલગ બસો જેટલા પ્રોગ્રામ્સ ઓફર કરતી હોય છે. જે પહેલાં પ્રોગ્રામ્સ ચાલતા હતા બીકોમ, બીએસસી, બીસીએ, એવું નથી. હવે ઘણા બધા અલગ અલગ પ્રોગ્રામ્સ ચાલતા હોય છે, જે કરિયર ઓપોર્ચ્યુનિટીઝ આગળ હવે જેનું ભવિષ્ય છે, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ છે, સાયબર સિક્યુરિટી છે, કોમર્સમાં પણ ઘણા બધા મેનેજમેન્ટને લગતા પ્રોગ્રામ્સ છે. આ બધાની વિસ્તૃત માહિતી વન ટુ વન કાઉન્સેલિંગ કરી અને અહીંયાથી સ્ટુડન્ટ્સને અને વાલીઓને બંનેને આપવામાં આવે છે.
અંદાજિત કેટલા સ્ટુડન્ટ અહીંયા આજે હાજર રહેવાના છે?
અત્યારે આપ જોઈશો લગભગ હજારથી, આજે નહીં, બંને દિવસ, આ એક્ઝિબિશન બે દિવસ છે, દસ અને અગિયાર મે, પ્રાઇડ પ્લાઝા હોટલ જે બોડકદેવ ખાતે આવી છે, એમાં સવારે અગિયારથી સાંજે સાત વાગ્યા સુધીનું એક્ઝિબિશનનું આયોજન થયું છે. તો લગભગ લગભગ બે દિવસમાં હજારથી વધારે સ્ટુડન્ટ્સ વાલીઓ સાથે આવે છે. એટલે ઘણા બધા સ્ટુડન્ટ્સ સાથે મેં હમણાં ઇન્ટરેક્ટ કર્યું કે એક ફેમિલી ભુજથી આવ્યું હતું, બરાબર, ભુજથી રાત્રે નીકળીને સવારે અમદાવાદ આવ્યા અહીંયા યુનિવર્સિટીઝને મળવા માટે. એટલે એક સ્ટુડન્ટ તરીકે, એક શિક્ષાર્થી તરીકે એમના માટે બહુ ઓપોર્ચ્યુનિટી હોય છે, એક જગ્યાએ આટલી બધી યુનિવર્સિટી મળી જાય. એક શિક્ષાર્થીને કે વાલીને શું ફાયદો થાય કે એક જ જગ્યાએ આટલા બધા ઓપ્શન્સ મળે છે, એ લોકો ડિટેલમાં જઈને બધું જ વાતચીત કરી શકે છે મુક્તપણે, રાઈટ? ઘણી યુનિવર્સિટીઝ એવી છે જે મેરિટ બેઝ ઉપર સ્કોલરશિપ્સ પણ આપતી હોય છે, તો એમાં શું ક્રાઇટેરિયા છે, રાઈટ, કયો પ્રોગ્રામ છે, એમાં કેટલી સીટ્સ છે, શું ફીસ છે, પ્રોગ્રામ પૂરો થયા પછી ક્યાં પ્લેસમેન્ટ છે, ગયા વર્ષે શું પ્લેસમેન્ટ આપ્યું હતું, બરાબર, એ બધી જ માહિતી અમને એકદમ નોન બાયસલી અહીંયાથી પ્રાપ્ત થાય છે. બાર પછી કન્વેન્શનલ પ્રોગ્રામ અને ન્યૂ એજ પ્રોગ્રામ્સ. કન્વેન્શનલ એટલે આપ જોઈ શકો છો બીસીએ, બીકોમ, જે આજથી દસ વર્ષ પહેલાં આપણે બધા પણ એમાં ભણ્યા હોઈશું. અને ન્યૂ એજ પ્રોગ્રામ્સ એટલે હવેનો જે સમય છે, IT, ઘણા બધા લોકો કોમ્પ્યુટર આઈટીમાં જતા હોય છે. ખાલી એવું નથી કે બીકોમ પછી એમબીએ જ થાય, બીજા બધા ઘણા એવા પ્રોગ્રામ છે, સ્પોર્ટ્સ મેનેજમેન્ટ છે, ઘણી બધી અલગ અલગ ઓપોર્ચ્યુનિટીઝ છે. તો એ શું, એમાં કરિયર ઓપોર્ચ્યુનિટી શું, આવનારા પાંચ વર્ષ પછી એની તકો કેટલી હશે, એ બધી જ માહિતી અહીંયાથી વિસ્તૃત રીતે આપવામાં આવે છે. અને એમના જે અત્યારના સ્ટુડન્ટ્સ હોય તો અમદાવાદમાંથી કેટલા સ્ટુડન્ટ્સ હતા, એમનું અત્યારે કઈ કંપનીમાં કે ક્યાં આગળ પ્લેસમેન્ટ થયું છે, એમનું શું પેકેજ છે, ત્યાં સુધીની માહિતી યુનિવર્સિટીઝ આપતી હોય છે એકદમ ટ્રાન્સપરન્ટલી.